ખાલી રાખ્યું છે.
હમ
ચાલો ઝડપથી, તાળી ચાલુ બાળકો, આપણે પ્રોત્સાહન આપીએ. શાબાશ, દોડો દોડો ઝડપથી ચાલો. શાબાશ. હા, ઊભા રહેજો, જોજો, અહીંયા ઊભા રહો એટલે દેખાય. શાબાશ, એક જ નંબર લેવાનો છે આમાંથી. શું તારું નામ બેટા? થોડી ગોલી પાછી ખેંચ લે. હા, શાબાશ, ચાલો ઝડપથી. ચાલો શાબાશ, ઝડપથી ઝડપથી ચાલો ઝડપથી. નંબર આપણને ખબર જ છે આ રાઉન્ડમાંથી. શાબાશ, ચાલો તાળીઓ ચાલુ રહેવી જોઈએ. શાબાશ,
જોયું એનું કાન બોલા જોયું તોય ઓલા પૂગી ગયા.
શાબાશ, ચાલો તાળીઓ. લાલજી, આ દો તીન.
તાળીઓ ચાલુ રહેવી જોઈએ. શાબાશ. ચાલો ઝડપથી, શાબાશ શાબાશ.
આ પડી ગયો.
ચાલો ચાલો ચાલો. તીન. શાબાશ, ચાલો ઝડપથી.
આ તો આ ફેર પડે.
ફાઇનલ રાઉન્ડ છે આ, ફાઇનલ રાઉન્ડ. વાંધો નહીં, જા મૂકી, કોઈ વાંધો નહીં, જાઓ. ચાલો ઝડપથી ઝડપથી, તાળીઓ ચાલુ રહેવી જોઈએ બધાને. એક, બે અને ત્રણ છે ને તમારું. જો વચ્ચેથી વાળજો એટલે બે બાજુ સમાન રહે. હાથ બધાના પાછળ જોડેલા. ચાલો બધા તૈયાર? સૂચના એકવાર પહેલા આપી દઉં તમને, શું શું કરવાનું થશે તમારે, બરાબર? હાથ બધાના પાછળ જોડેલા. ઊભા થાવ, નીચે બેસો, થોડીક ઝડપ, ઊભા થાવ, ગોળ એક રાઉન્ડ, નીચે બેસો, ઊભા થાવ, એક રાઉન્ડ, બે ડગલા આગળ, હાથ હાથ અડાડે નીકળી જાય. તમારે હાથ છોડવાના જ નથી પાછળથી. નીચે બેસો, ઊભા થાવ, એક રાઉન્ડ, બે ડગલા આગળ, બે ડગલા પાછળ, બે ડગલા સાઈડમાં, આ સાઈડ પ્રાર્થના બાજુ, બે ડગલા સામેની સાઈડ, નીચે બેસો, ઊભા થાવ, એક રાઉન્ડ, હજી એક રાઉન્ડ, નીચે બેસો, ઊભા થાવ, નીચે બેસો, ઊભા થાવ, બે ડગલા પ્રાર્થના ખંડ બાજુ, બે ડગલા પાછા, બે રાઉન્ડ મારો, બે રાઉન્ડ, નીચે બેસો. થોડીક ઝડપ રાખજો. ઊભા થાવ. નીચે બેસો. ઊભા થાવ. નીચે બેસો. ઊભા થાવ. એક રાઉન્ડ. ચાલો, બીજો એક રાઉન્ડ. બેસો. નીચે બેસો. ઊભા થાવ. નીચે બેસો. ઊભા થાવ. પ્રાર્થના ખંડ બાજુ. બે ડગલા, બે ડગલા પાછા, બે ડગલા આ બાજુ, બે ડગલા આ બાજુ.
એ વાડી વાળા જતા રે એનો છોકરો.
બે રાઉન્ડ મારો, બે રાઉન્ડ. થોડીક ઝડપ હો, એકદમ ધીમે ધીમે નહીં. નીચે બેસો. બે રાઉન્ડ પૂરા થાય, નીચે બેસો.
ભરોટું
ઊભા થાવ. નીચે બેસો.
ભરોટું નમી ગયું હોય.
ઊભા થાવ. નીચે બેસો. ઊભા થાવ. નીચે બેસો. ઊભા થાવ. એક રાઉન્ડ ગોળ, એક રાઉન્ડ, એક રાઉન્ડ લગાવો. શાબાશ. બીજો એક રાઉન્ડ. નીચે બેસો. ઊભા થાવ. શાબાશ. હવે પાંચ સ્પર્ધકો છે, જોજો તમે એમનું ધ્યાન કેટલું કેન્દ્રિત કરે છે. એક રાઉન્ડ, એક રાઉન્ડ, બીજો એક રાઉન્ડ. નીચે બેસો. ઊભા થાવ. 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 બે ડગલા આગળ,
એ મજા કીધું કે કામ
બે ડગલા પાછળ, બે ડગલા આગળ, બે ડગલા, બે ડગલા આગળ, બે ડગલા પાછળ, બે ડગલા સાઈડમાં, પ્રાર્થના બાજુ, બે ડગલા સામે, બે ડગલા આ બાજુ, બે ડગલા આ બાજુ. હવે ત્રણ સ્પર્ધકો છે, ત્રણેયને નંબર મળશે, ત્રીજો, બીજો, પહેલો. રેડી? ચાલો, બે ડગલા આગળ, બે ડગલા પાછળ, બે ડગલા પાછળ, પાછળ, હજી બે ડગલા પાછળ, હજી બે ડગલા પાછળ, નીચે ઊભા થાવ, નીચે ઊભા થાવ, નીચે ઊભા થાવ. બે રાઉન્ડ, બે રાઉન્ડ લગાવો. થોડીક ઝડપ, હા. બે રાઉન્ડ લગાવો, બીજા બે રાઉન્ડ. ચાલો, નીચે બેસો, ઊભા થાવ, નીચે બેસો, ઊભા થાવ, નીચે બેસો, ઊભા થાવ, નીચે બેસો, ઊભા થાવ. રાઉન્ડ લગાવો, બે રાઉન્ડ, બે રાઉન્ડ. ચાલો, હજી બે રાઉન્ડ, બીજા બે રાઉન્ડ.
હજી બીજા બે રાઉન્ડ. નીચે બેસો, ઊભા થાઓ, નીચે બેસો, ઊભા થાઓ, એક પગ ઊંચો, નીચે, નીચે બેસો, ઊભા થાઓ, એક પગ ઊંચો, બીજો પગ ઊંચો, નીચે, સામેનો પગ ઊંચો, નીચે, એક ગોળ રાઉન્ડ, રાઉન્ડ,
નહીં મજા
નીચે બેસો, ઊભા થાઓ, નીચે બેસો, ઊભા થાઓ, નીચે બેસો, ઊભા થાઓ, એક પગ ઊંચો, ધીમે ધીમે ગોળ રાઉન્ડ ફરો, એક પગ ઊંચો રાખીને,
એટલે મજા એમ પડાવશે.
પગ નીચો, બે ડગલા આગળ, બે ડગલા આગળ, બે ડગલા પાછળ, બે ડગલા આગળ, બે ડગલા પાછળ, ચાલો નીચે. શાબાશ, ચાલો તાળીઓ. ખૂબ સરસ હો. શાબાશ, તાળીઓ ચાલુ રહેવી જોઈએ. તાળીઓ ચાલો, તાળીઓ ચાલો. ચાલો છોકરા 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 એક જ લેવાની છે. તાળીઓ ચાલુ, ચાલો ઝડપથી ચાલો.
બે હારે વહી ગયા, શું કરવાનું?
આ બે ગ્રુપ મારે છે. બે ત્રણ, શાબાશ, ચાલો ઝડપથી દોડો.
હા, એટલે આય એને કામ જબર્યો
તાળીઓ ચાલુ,
એ સામું
ચાલો ચાલો ઝડપથી, ચાલો, શાબાશ શાબાશ.
નોકા પડી ગઈ. લ્યો દોલા ભાઈ, તમે જોડી આવી છે.
આ જોડી આવશે. ચાલો તાળીઓ ચાલુ રહેવી જોઈએ બાળકો. શાબાશ, ચાલો એક બે અને ત્રણ નંબર આપવાના છે. નંબર એક, બે, ત્રણ ભેગા છે, એ બંને વચ્ચે આપણે ફરીવાર રેસ રાખી દઈએ. બીજા નંબરે જે હતા એ ફરીવાર આવી જાય.
એ પૂરું.
શાબાશ, ચાલો ચાલો ઉભા થઈ જાઓ, વાંધો નહીં, ચાલુ રાખો. શાબાશ, ચાલો આ બીજો નંબર અને આ એકદમ ધીમે ધીમે શાંતિથી, બહુ ઉતાવળ કરવા નથી. શાબાશ, ચાલો તાળીઓ ચાલુ રહેવી જોઈએ.
બે આને પડી ગયા.
ચાલો એકદમ ધીમે સામે પહોંચવાનું છે. જીતી ગયેલા છો તમે. આ રાઉન્ડ માંથી તમારો જ નંબર છે. ચાલો બીજા રાઉન્ડ માટે તૈયાર રહી જાય. બીજા રાઉન્ડના ત્રણ સ્પર્ધકો. શાબાશ, આમના માટે તાળીઓ પાડી દો બંને માટે.
ડાલવા રાખો ઝડપ.
શાબાશ, ચાલો તાળીઓ ચાલુ થઈ જવી જોઈએ. એકદમ ધીમે ધીમે એક સ્પર્ધક નીકળી ગયા છે. તમે બે છો હવે.
આગળ સકડા
શાબાશ, એકદમ ધીમે ધીમે.
ઓલી પડી જવાની આ તો રે.
જો આવી બધી રમતોથી બાળકના ધ્યાન કેન્દ્રિત થાય છે.
લે આનપા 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 ઓર સીધા હાલો, સીધા સીધા
એકદમ ધીમે ધીમે ખાલી સામે જ પહોંચવાનું છે, પાછું નથી આવવાનું તમારે. શાબાશ, ચાલો હવે ઝડપ રાખી શકો.
ચાલો
સરસ, ચાલો હવે તમે વિજેતા છો આ રાઉન્ડના. સી ગ્રુપ આવી જશે, છેલ્લો રાઉન્ડ સી ગ્રુપ. ચાલો એક દો ત્રણ.
ડાલવા બેસ બહુ મોડું કર્યું.
જોઈ દો અહીંયા પડે છે કે નહીં?
ચાલો બે સ્પર્ધકો છે હો, ધીમે ધીમે. હાથ પાછળ ડિમ્પલ બેન.
એ રમતા રમવા વ્યા જાય.
ચાલો તાળીઓ ચાલો. ત્યારબાદ ફાઇનલ રાઉન્ડ થશે. ત્રણેય ગ્રુપમાંથી એક એક વિજેતા ફાઇનલ રાઉન્ડ થશે અને
હા, આવી જાય.
બધી હાલો ગાડી પડી જવાની.
એના પછી
એ લ્યો
એ પડે.
સરસ, ચાલો ફાઇનલ વિજેતા પણ આપણને મળી ગયા છે આ રાઉન્ડના. હવે ત્રણેય રાઉન્ડમાં શાબાશ, ચાલો તાળીઓ ચાલુ રહી છે.
લ્યો
બીજો નંબર નક્કી થઈ ગયો છે. નંબર એક અને બે જ નક્કી થશે હવે.
હમ.
ચાલો શાબાશ,
એના બે ભટકાવા.
એટલે આ ભટકાતી ને પેલા પણ.
ચાલો આ બીજો અને ક્રિશ.
હા લ્યો ફડક.
શાબાશ, એક વિજેતા નક્કી થઈ ગયા છે. ખૂબ સરસ, શાબાશ શાબાશ. આ ગ્રુપ વિજેતા છે. એ ગ્રુપમાંથી એક અહીંયા રહેશે, બાકીના બેસી શકે તમારી જગ્યા ઉપર. શાબાશ, ચાલો શાબાશ, ઝડપથી ચાલો શાબાશ. પહેલો અને છેલ્લો બંને સાથે હતા, વચ્ચેનો તો છે. શાબાશ, ફાઇનલ રાઉન્ડ માટે આવી જાઓ. ચારે ચાર, એક, બે, ત્રણ. ધોરણ સાત અને આઠ ની દીકરીઓ પણ ઓફિસમાં વહી જાય. ધોરણ સાત અને આઠ.
બધા હારો હાર પૂગ્યા.
આ એક છે, રમતનું નામ છે બોલ બોટલ. એ બોટલની મદદથી દડાને સામે લઈ જવાનો છે અને સામેથી પાછો લાવવાનો છે. તો આ રાઉન્ડમાંથી આપણે એક સ્પર્ધક લઈશું, પછી બીજા બે રાઉન્ડ થશે. ચાલો, રમત શરૂ થાય છે. એક, બે, ત્રણ. શાબાશ. ચાલો, તમારે બોલ રાખજો. બાકી એમને પ્રોત્સાહન ચાલુ રાખવાનું છે. આપણે તાળીઓ ચાલુ રહેવી જોઈએ. શાબાશ, ચાલો, શાબાશ. દડાને પાછો લાવવાનો છે આપણે. ચાલો, શાબાશ, શાબાશ, ચાલો, શાબાશ. આવી જતા બીજા ગ્રુપના સ્પર્ધકો. બે, ત્રણ. શાબાશ, ચાલો, તાળીઓ ચાલુ રહેવી જોઈએ.
એ
ખૂબ સરસ, શાબાશ. ચાલો, તાળીઓ. આ રાઉન્ડ માંથી સાહિલ પ્રથમ નંબરે આવશે. રાઉન્ડ છે. ચાલો, એક, બે, ત્રણ. ચાલો, તાળીઓ ચાલો બાળકો. બસ, અહીંયાથી પાછું આવવાનું છે. ચાલો, ઝડપ આવે, ઝડપથી. શાબાશ. ચાલો, હવે હરીફાઈ થાય એવું છે, બરાબર છે. શાબાશ, ચાલો, શાબાશ. છેલ્લો, છેલ્લો ભાઈ, પેલો પેલો એક જ લેવાનો છે. બે, ત્રણ. આ ફાઇનલ રાઉન્ડ છે. તાળીઓ ચાલુ રહેવી જોઈએ બાળકો બધા.
જોઈ લે લે.
પગેથી પગ પગ નથી લગાવવાનો.
જો ખુરશી ગીરી જાય ને.
ચાલો ઝડપથી આવે, હાલ અહીંયાથી આવી જાય, ઝડપથી ચાલશે.
કુટી એ
ચાલો પ્રથમ નંબર નક્કી છે, બીજો નંબર ફરી એકવાર, આ બીજો નંબર અને આ ત્રીજો નંબર. વચ્ચે આવી જવાનું એકવાર.
લાવ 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 એટલે
ચાલો સ્ટાર્ટ.
ભાગીને ફોડી નાખવાનો.
ફુગો ફોડવા બીજાને નહીં દેવાનો,
તમારે તમારો ફુગો બચાવવાનો છે. શાબાશ, જેના ફુગા ફૂટી ગયા હોય બહાર નીકળી જશે.
એમ તો એમ કઈ ન હાજર રહે. એકાબીજી ફોડે એટલે ફૂટી જાય ને.
શાબાશ. ચાલો
ફોડવા નહીં દેવાનો એમ કે, બીજાને ફોડવાનો.
પણ બીજાને ફોડવા
ચાલો શાબાશ.
જો
ત્રણ ત્રણ સ્પર્ધકો છે. હવે આ ત્રણેયને નંબર મળવાના છે, નંબર એક, બે અને ત્રણ. શાબાશ, તાળીઓ ચાલુ રહેવી જોઈએ. ચાલો ચાલો, પૂરું થઈ ગયું. ત્રીજો નંબર નક્કી છે જેનલબેન. પહેલા અને બીજો બે નંબર બરાબર છે. રમત ચાલુ રહેવી જોઈએ, તાળીઓ પણ ચાલુ રહેવી જોઈએ. શાબાશ, પહેલા અને બીજો બે નંબર આપવાના છે.
એમ આગા આગા રહેતો હતો ને એ ઓલા દેવલાન ભાણે યાર.
બરાબર છે, શાબાશ. પહેલો નંબર પ્રીતિ.